Patan જિલ્લાની નગરપાલિકાઓ માટે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં રાધનપુર, હારીજ અને ચાણસ્મા પાલિકા માટે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ત્રણેય પાલિકાના દાવેદારોની સેન્સ લેવાની કામગીરી શરૂ કરવામાં આવી. મોટી સંખ્યામાં દાવેદારો સેન્સ માટે રાધનપુર એપીએમસી પહોંચ્યા છે. રાધનપુર પાલિકાની ચૂંટણીના પ્રભારી સ્નેહલ પટેલ, નિરીક્ષક દીપિકાબેન, ધારાસભ્ય સરદારભાઈ અને આશીષભાઈ દવે દાવેદારોને લઈ રહ્યા છે સેન્સ. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રેમલ જોડાઈ ગયા છે. પ્રેમલ, શું કઈ માહિતી?
ચોક્કસ, જે પ્રકારે Patan જિલ્લાની અંદર જે ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી જાહેર થવા પામી છે, જેમાં ચાણસ્મા, હારીજ અને રાધનપુરનો સમાવેશ થવા પામ્યો છે, ત્યારે આજે ભાજપ દ્વારા જે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે પ્રથમ જે રીતે કહી શકાય કે જે રાધનપુરની અંદર ભાજપ દ્વારા એપીએમસી ખાતે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં જે સાત વોર્ડ માટેના દાવેદારો હાલ તો ઉમટી પડ્યા છે. ત્યારબાદ જે રીતે કહી શકાય કે હારીજ અને ચાણસ્મા ખાતે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે પ્રેમલ.